મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. સેટેલાઇટ, ગોતા, રાણીપ સહિતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ. ભારે વરસાદ પડતા ખેલૈયાઓની ચિંતામાં પણ વધારો થયો છે. અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ છે. વહેલી સવારથી જ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને આગાહી અનુરૂપ જ બપોર બાદથી વરસાદની શરૂઆત થઈ છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. સેટેલાઇટ, ગોતા, રાણીપ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. જોકે નવરાત્રીનો પર્વ અને બીજી તરફ અમદાવાદમાં ભારે વરસાદ વરસતા ખેલૈયાઓની ચિંતામાં પણ વધારો થયો છે. આયોજકો પણ ચિંતામાં મુકાયા છે. અને આજ મુદ્દે સંવાદદાતા પાર્થ આપણી સાથે લાઈવ જોડાયા છે. પાર્થ, અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત, કયા કયા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે?
જી વૈભવી, ચોક્કસથી જે રીતની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા ગઈકાલે જ આગાહી આપવામાં આવી હતી કે આગામી 5 દિવસ સુધી સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ થશે. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું. આ ઉપરાંત ઉકળાટ પણ અનુભવાઈ રહ્યો હતો અને ત્યારબાદ બપોર બાદ વરસાદની શરૂઆત થઈ છે. અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો અમદાવાદના શહેરના પૂર્વ અને પશ્ચિમ તમામ વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. અત્યારે વીટીવીની ટીમ અમદાવાદના સેટેલાઇટ વિસ્તારના ઇસ્કોન ચાર રસ્તા એસજી હાઈવે ઉપર છીએ, ત્યારે એસજી હાઈવે ઉપર પણ વરસાદ ખાબક્યો હતો. આ ઉપરાંત અમદાવાદના વસ્ત્રાપુર, સેટેલાઇટ, બોડકદેવ, નવા નરોડા, નિકોલ, નરોડા, બાપુનગર, રખિયાલ, ઓઢવ સહિતના વિસ્તારોમાં, મણિનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. લગભગ 10 થી 15 મિનિટ સુધી વરસાદે તોફાની બેટિંગ કરી હતી, જેના કારણે તમે જે રીતના જોઈ શકો છો અમદાવાદના શહેરના જે રસ્તાઓ છે તે ભીના થઈ ગયા છે. સાથે જ વાહન ચાલકોને જે ફોર વ્હીલમાં વાઇપર શરૂ કરવાનો પણ વારો આવ્યો હતો. જે રીતની વાત કરવામાં આવે તો હજુ પણ આગામી 4 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં માછીમારોને જ્યાં સુધી આગામી સૂચના ન મળે ત્યાં સુધી દરિયો ન ખેડવાની સૂચના છે. સાથે જ અમરેલી અને ભાવનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરત, નવસારી, વલસાડ, ડાંગમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને અમદાવાદમાં પણ આગામી 2 દિવસ સુધી ભારે વરસાદની આગાહી રાજ્યના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જે રીતના વરસાદ ખાબક્યો છે, વરસાદને લઈને હાલમાં અમદાવાદ શહેરની જે વાત કરવામાં આવે તો ખેલૈયાઓ ચિંતિત છે. નવરાત્રીનો આજે 7મો દિવસ છે.
એટલે કે નવરાત્રી અંત તરફ આગળ વધી રહી છે, પરંતુ જે છેલ્લા દિવસ હોય છે તે છેલ્લા દિવસોમાં જ ખેલૈયાઓ વધુ ઉત્સાહથી ગરબા રમતા હોય છે, નવરાત્રીની ઉજવણી કરતા હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ જે ખેલૈયાઓ છે તે ખેલૈયાઓની પણ ચિંતામાં વધારો કર્યો છે, કારણ કે અનેક લોકો એવા પણ હોય છે કે જે માંડ માંડ પાસનું સેટિંગ કરતા હોય છે, માંડ માંડ ક્યાંકથી પાસ લેતા હોય છે અને જો આવી રીતે વરસાદ પડે તો તેમનો જે ઉત્સાહ હોય છે તે મરી પરવાળે છે. એટલે કહી શકાય કે જે રીતનો વરસાદ ખાબક્યો છે, વરસાદ પડવાના કારણે અનેક જે ખેલૈયાઓ છે તે પણ અત્યારે હાલમાં ચિંતામાં મુકાયા છે. જી.
બિલકુલ, આભાર પાર્થ તમામ જાણકારી માટે. તો સંવાદદાતા પાર્થે પણ જાણકારી આપી કે અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ, બપોર બાદથી વરસાદની શરૂઆત ગાજવીજ સાથે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. સેટેલાઇટ, ગોતા, રાણીપ સહિતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ હતી. દક્ષિણ ગુજરાતમાં ગઈકાલ મોડી રાતથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અલગ અલગ ઠેકાણે વરસાદ ખાબક્યો હતો અને ત્યાં નવરાત્રીનું જે આયોજન કરાયું હતું તે ખોરવાયું હતું અને આજે અમદાવાદમાં પણ વરસાદ વરસ્યો છે, જેથી અમદાવાદવાસીઓમાં પણ ચિંતા પ્રસરી છે. અમદાવાદમાં એક તરફ ધોધમાર વરસાદ, વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ, વાતાવરણમાં પલટો આવ્યો હતો અને બપોર બાદ વરસાદનું આગમન થયું અને બીજી તરફ ખેલૈયાઓની ચિંતામાં પણ વધારો થયો છે. જે આયોજકો છે તેઓ પણ ચિંતામાં મુકાયા છે. નુકસાનીનો પણ અંદાજ લગાવી શકાય છે. આ તરફ સુરતમાં વરસાદે ખેલૈયાના ખેલ પર પાણી ફેરવ્યું છે. વરસાદને કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગરબાના ખુલ્લા પંડાલ વરસાદમાં ભીંજાતા હવે આયોજકોમાં ચિંતા પ્રસરી છે. ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જતા ખેલૈયાઓની મજા પણ બગડી છે. અને આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર છે. નિર્મલ, એક તરફ સુરતમાં અવિરત વરસાદ ખાબકી રહ્યો છે, હજુ પણ આગામી સમયમાં ભારે વરસાદની આગાહી છે અને તેવામાં એક તરફ નવરાત્રીનું પર્વ, ખેલૈયાઓની પણ મજા બગડી છે. અત્યારે શું સ્થિતિ?
ચોક્કસથી, જે પ્રમાણે આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો હતો તેના કારણે જે ગરબાના આયોજકો છે અને શહેરની ચિંતામાં વધારો થયો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં સતત વરસાદ વરસતા ખુલ્લા જે મેદાનોમાં આવેલા નવરાત્રીના પંડાલો છે તેમાં પાણી ભીના થઈ ગયા છે. ખાસ કરીને લિંબાયત વિસ્તારમાં આવેલ ઝણકાર નવરાત્રી પંડાલમાં વરસાદી પાણી ભીંજાઈ જતા આયોજકો ચિંતામાં મુકાયા છે અને પંડાલના પરિસરમાં પાણી ભરાવાની શરૂઆત થતા ખેલાડીઓને પણ અસુવિધા સર્જાઈ શકે છે.
જી
હવામાન વિભાગ દ્વારા આગામી કલાકોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો આ જ પ્રમાણે વરસાદ ચાલુ રહેશે તો અનેક વિસ્તારોમાં આવેલા નવરાત્રી પંડાલોમાં પાણી ભરાવાની સંભાવના છે અને રવિવારના દિવસે નવરાત્રી ઉત્સવમાં મોટી સંખ્યામાં ખેલાડીઓ જોડાતા હોય છે, ત્યારે વરસાદી ઉત્સવના આનંદમાં વિઘ્ન સર્જી શકે તેવી પરિસ્થિતિ છે.
જી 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 નિર્મલ, બિલકુલ, આભાર નિર્મલ તમામ જાણકારી માટે.
ડાંગ જિલ્લામાં ભારે વરસાદથી તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. આહવા તાલુકાના અનેક લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થતા સ્થાનિકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. Ambapada, Susarda, Chikhalda low level causeway પાણીમાં ડૂબ્યા છે. એક તરફ ડાંગ જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે અને તમામ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર છે. રાકેશ, એક તરફ ડાંગ જિલ્લામાં ભારે વરસાદ, તમામ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે, શું પરિસ્થિતિ? જી રાકેશ.
ડાંગ જિલ્લામાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, જેની સીધી અસર લોકમાતા પર જોવા મળી રહી છે. ડાંગ જિલ્લામાં મોસમનો સૌથી વધુ વરસાદ ડાંગ જિલ્લામાં વરસતો હોય છે. ગુજરાતમાં ડાંગ જિલ્લો જોવાલાયક સ્થળ તરીકે પણ વિકાસ પામ્યો છે, ત્યારે કુદરતી સૌંદર્યથી ભરપૂર ડાંગ જિલ્લામાં વરસાદ વરસ્યો છે, જેને કારણે લોકમાતા પ્રભાવિત થઈ છે. વઘઈ આવવાને જે કંઈક ત્યાં કોઝવે હોય છે, કોઝવે ઓવરફ્લો થતા 15 જેટલા માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને હજી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે વરસાદ વરસશે, જેને લઈને તંત્ર એલર્ટ છે. તંત્રએ તમામ માર્ગો બંધ કરી દીધા છે, જેને લઈને લોકોને અગવડતા ન પડે તેની તકેદારી રાખવામાં આવી રહી છે. જી.
બિલકુલ, આભાર રાકેશ તમામ જાણકારી માટે. આ તરફ વલસાડના કપરાડામાં બપોર સુધીમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. મધુબન ડેમમાં પાણીની આવકમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. ડેમમાં 78,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. મધુબન ડેમના તમામ દરવાજા 1.20 મીટર ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી 75,000 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડાયું છે. પાણી છોડાતા દમણગંગા નદીનું તોફાની સ્વરૂપ પણ જોવા મળ્યું છે. વલસાડના આ દ્રશ્યો કે જ્યાં કપરાડામાં બપોર સુધીમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. હજુ પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ગઈકાલ સાંજથી જ ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો સૌથી વધુ વરસાદ કપરાડાના જંગલ વિસ્તારમાં નોંધાયો છે. ગઈકાલ સાંજથી અત્યાર સુધીમાં કપરાડાના જંગલ વિસ્તારમાં 6 ઇંચથી પણ વધારે ભારે વરસાદ પડ્યો છે. તેના કારણે જ્યારે ચોમાસું વિદાય તરફ જઈ રહ્યું હતું ત્યારે અચાનક જ વલસાડ જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. આજે આપ દ્રશ્યો જોઈ રહ્યા છે, દમણગંગા નદીના દ્રશ્યો છે. દમણગંગા નદીના ઉપરવાસમાં ભારે પાણીની આવક થઈ રહી છે. અત્યારે હાલ 78,000 ક્યુસેક પાણીની આવક થતાં દમણગંગા નદીના 10 દરવાજા 1.2 મીટર ખોલી દેવાયા છે અને 75,000 ક્યુસેક જેટલું પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તેના જ કારણે આજે કિનારાના જે ગામો છે તેમને નદી કિનારે ન જવાની સૂચના આપવામાં આવી છે. તો હજી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 3 દિવસ ભારે વરસાદ પડશે, તેના જ કારણે વલસાડ જિલ્લાનું વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. Manav Thakor, VTV news, Valsad.
આ તરફ નવસારીના ચીખલી તાલુકામાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું છે. ભારે વરસાદને કારણે ભયંકર સ્થિતિ પેદા થઈ. ક્યાંક વીજપોલ ધરાશાયી થયા તો ક્યાંક રસ્તાઓ બંધ થયા. 10 ગામના લોકો અંધારામાં રહેવા મજબૂર બન્યા. 15 કલાકથી વીજ પુરવઠો ગુલ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ડીજીવીસીએલે યુદ્ધના ધોરણે વીજપોલ ઉભા કરવાની કામગીરી શરૂ કરાઈ છે. વરસાદ વચ્ચે લોકોને મુશ્કેલીમાંથી બહાર કાઢવા માટે હવે તંત્ર પણ કામે લાગી ગયું છે. અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર છે. રાકેશ, નવસારીના ચીખલી તાલુકામાં એક તરફ ભારે વરસાદ, ક્યાંક વીજપોલ ધરાશાયી થયા છે, વીજળી ગુલ થઈ છે, શું સ્થિતિ અને તમામ વીજ પુરવઠો ફરી એક વખત શરૂ કરવા માટે શું કામગીરી?
ગઈકાલે 9:30 વાગ્યે જે ચક્રવાત આવ્યું હતું એ 10 મિનિટ જેટલું ચાલ્યું હતું ને 10 મિનિટમાં 15 જેટલા ગામને પોતાના લપેટમાં લીધા હતા. લપેટમાં લેતાની સાથે તમામ જે કંઈક તે વિસ્તારના વીજ પોલ છે, વીજ પોલ ધરાશયી થતા જ પાવર દૂરની સમસ્યા સર્જાઈ હતી. ખાસ કરીને ખેતરથી માંડીને તમામ જે કંઈક પવનની જે અસર હતી તીવ્ર હતી, જેને લઈને તમામ જે કંઈક વીજ પોલ અને વીજળીને લઈને ગ્રામજનો હેરાન થયા છે. ખાસ કરીને 15 કલાકથી હજુ પણ વીજ પુરવઠાનું કામ ચાલુ છે. જીબી ના જે કંઈક અધિકારી છે અલગ અલગ ટીમ બનાવીને અલગ અલગ ગામડામાં વીજ પોલ અને વૃક્ષ જે કંઈ ધરાશાયી થયા હતા એને તમામ જે કંઈક હટાવવાની કામગીરી છે, વીજ પોલ રિપેરિંગની કામગીરી છે એ હાથ ધરી છે હાલ તો. જી.
બિલકુલ, આભાર રાકેશ તમામ જાણકારી માટે. નવસારી જિલ્લામાં મિની વાવાઝોડાએ કહેર વર્તાવ્યો. સુરત અને નવસારી મહાનગરપાલિકાની ટીમો નવસારીમાં કામે લાગી ગઈ. એક એસડીઆરએફની ટીમની પણ મદદ લેવામાં આવી રહી છે. પશુપાલકો, ઘર અને ખેતીને સૌથી વધુ નુકસાન થયું છે. જિલ્લાના 20 જેટલા ગામોમાં વાવાઝોડાને કારણે નુકસાન થયું છે. ચીખલી અને વાંસદા તાલુકામાં સૌથી વધુ અસર વર્તાઈ છે. જિલ્લા કલેક્ટર દ્વારા ડિઝાસ્ટર વિભાગને પણ જાણ કરવામાં આવી છે.
કાલ રાતથી પોલીસની ટીમ, સ્થાનિક વહીવટીતંત્રની ટીમ, લોકોના અને સેવાભાવી સંસ્થાઓ લોકોના સહયોગમાં આ પરિસ્થિતિમાં મદદ કરવાની કોશિશ કરી રહ્યા છે. હાલ મારી પાસે જે આંકડા છે, 20 વિલેજીસના 1001 ઘરોને તો એફેક્ટ છે, વધારે જ છે, આંકડો વધશે, કારણ આ તો મોટા મોટી પ્રાથમિક અંદાજો હોય છે. આ અંદાજા મુજબ અમે એના મુજબની ટીમ આગળ મોકલીએ તો આ ટીમનું કામ થઈ જાય. અને આજે સાંજે નહીં તો મોડામાં મોડે આવતીકાલ સાંજ સુધી સર્વે પૂરો કરવાની કોશિશ કરીએ છીએ. ગાંધીનગર કચેરીઓ સાથે પણ વાત થઈ છે, જે આગળનું એમાં પૈસા કે ગ્રાન્ટ આવશે અને એના મુજબ મદદ કરવામાં આવશે.
દાહોદમાં નવરાત્રી વચ્ચે વરસાદની એન્ટ્રી થઈ છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. લીંબડી, કારઠ, ટાંડા સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. વરસાદ પડતા ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાયા છે. દાહોદમાં પણ વરસાદની એન્ટ્રી થઈ છે. વહેલી સવારથી વાતાવરણમાં પલટો આપ્યા બાદ વરસાદની શરૂઆત. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. લીંબડી, કારઠ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતા આયોજકો અને ખેલૈયાઓ તમામ ચિંતામાં મુકાયા છે. આ તરફ છોટાઉદેપુર જિલ્લામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદને પગલે કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી માહોલને પગલે લોકોને અસહ્ય ગરમીથી રાહત પણ મળી છે. દ્રશ્યો છોટાઉદેપુર જિલ્લાના કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવવાની પણ સમસ્યા સર્જાઈ. જોકે વરસાદી માહોલને પગલે લોકોને ગરમીથી રાહત મળી. અન્ય સમાચાર પર નજર કરીએ તો સુરેન્દ્રનગરમાં વાંકાનેર બાઉન્ડ્રી ટોલ નાકા પર ગેરરીતિ આચરવામાં આવી. ફાસ્ટેગ હોવા છતાંય રોકડ રકમથી ટોલ નાકા પર વહીવટ થઈ રહ્યો છે. ટોલ કર્મીઓ વાહન ચાલકો પાસેથી રોકડ રકમ ઉઘરાવતા હોવાનો આક્ષેપ થયો છે. આસપાસના ખેડૂતોએ ટોલ કર્મચારીઓ સામે ગંભીર આરોપ લગાવ્યો છે. રોકડ રકમ ન આપનારા વાહન ચાલકોને ટોલ કર્મચારીઓ ધમકી આપે છે. ફાસ્ટેગ નહીં ચાલે, રોકડા જ ચાલશે તેવું કહીને ટોલ કર્મીઓ લૂંટ ચલાવી રહ્યા છે. ટોલ કર્મચારીઓ પોતાના ખિસ્સા ભરવા રોકડ રકમ ઉઘરાવતા હોવાનો આરોપ લાગ્યો છે. ટોલનાકાના કર્મચારીઓની દાદાગીરી સામે ખેડૂતોમાં પણ રોષ વ્યાપ્યો છે. સરલા ગામના ખેડૂતોએ ચોટીલા પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે. ટોલ કર્મીઓની લૂંટ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. વાહન ચાલકો પાસેથી ઉઘાડી લૂંટ થાય છે એ બંધ કરાવવામાં આવે તેવી પણ રજૂઆત કરાઈ.
રસ્તા એટલા ખરાબ છે અને ન પૈસા ભરો તો ધોકા લઈને ગાડીને ધોકા મારે છે અને એટલા બધા હેરાન કરે છે. મેં એમને કીધું કે હું એસટી મકવાણા સાહેબ પાસે જવાનો છું. એ કે તમારે જાવું અહીંયા જાઓ, એ કે પૈસા તો કેશ જ લેવાના છે, ફાસ્ટેગ તમારું નહીં હાલે. એટલે હું મકવાણા સાહેબને મેં અરજી હોત કરી છે અને આની માથે સરકાર નિર્ણય લે. ફાસ્ટેગ ગમે તેમ કહો તો હકોતા નથી, પાછું આપે. બધે બીજે હાલે છે ફાસ્ટેગ. અને પિકઅપનો તો કાયદેસર ટોલ નાકું છે જ નહીં, તો પરાણ્યા દાદાગીરી કરીને લેવા મંડાણા છે.
અત્યારે ચોટીલા બાઉન્ટી છે, અત્યારે ફાસ્ટેગનું જે છે ને ટોલ નાકું, એ ટોલ નાકામાં અત્યારે ખેડૂત પાસે દાદાગીરી કરી અને પૈસા રોકડા માગે છે. ગાડીવાળા પાસે ફાસ્ટેગ તો હોય જ છે, પણ ફાસ્ટેગ તો અત્યારે હકાવતા જ નથી, કારણ કે તમે રોકડા દો તો જ એના ખીચામાં જાય ને. ફાસ્ટેગ તો હકાવે તો સરકારના ઓલામાં પૈસા જાય. એટલે અમારે અત્યારે આ એનો મોટામાં મોટો ઇસ્યુ એ છે કે અત્યારે અમે કહેવી કે ભાઈ ફાસ્ટેગ તમે હકવો અને કે ના અમને કે રોકડા આપો. તો અમારા ગગજીભાઈ ડાયાભાઈ ગામ સડલાના છે, જે વ્યક્તિ એમને કીધું મકવાણા સાહેબ પાસે કે ભાઈ તમારે જ્યાં જવું ત્યાં જાઓ, અમારે પૈસા રોકડા જ લેવાના છે. એટલે મકવાણા સાહેબને અરજી કરી છતાં અત્યારે ફાસ્ટેગ એ હકાવતા નથી.
ખિસ્સા ભરવા માટે જીઆરડી જવાન ગેરરીતિના ધંધા તરફ વળ્યા. રાત્રે હાઈવે પર ટ્રેલર ચાલક પાસેથી જીઆરડી જવાનોએ તોડપાણી કર્યા. અમદાવાદના વિરમગામ પોલીસ મથક વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો છે. ગ્રામ્ય રક્ષક દળનો જવાન સાદા કપડામાં ઉઘરાણી કરતા હોવાનો દાવો કરાયો છે. ટ્રેલર ચાલકને અધિકારી પાસે લઈ જવાનો ડર બતાવ્યો. સ્કેનર નહીં ચાલે, ગમે તેની પાસેથી લઈ લે તેવું બોલતો પણ આ જીઆરડી જવાન સંભળાય છે. વાહન ચાલકો પાસેથી તોડ કરતા જીઆરડી જવાનો વિડીયો વાયરલ થતા હવે અનેક સવાલો ઉઠ્યા છે.
તો પછી સમજો ને યાર, ખાલી ખાલી ડિટેલ કરવી પડે. 5 લાખ કરી છે, છતાં તમારો નંબર ના આવે. કીધું મહેરબાની કરી મિત્ર, હું વધારે નહીં કહેતો હતો, પણ મને કહીશું કે તમે ગાડી ડિટેલ કરવાનું છે, સાહેબ આગળ લઈ જાઓ, સાહેબ એમ જ ગાડી વરાઈ લો તો શું કરશો? જોઈ લો છે, પ્રેમથી કહું આપી દે. ખાલી ખાલી મારે સાહેબ આગળ લઈ જવા, હેરાન કરવા તમને. ચાલ ચાલ, ફટાફટ કર, બીજી ગાડી જાય.
સાઈડમાં કરો, સાઈડમાં કરો,
હે, લાયસન્સ લાઈને કરી દઉં ડિટેલ ગાડી. લાયસન્સ લાય, અહીંથી કરી લાયસન્સ લાય.
એમને સાઈડમાં કરો, ગૂગલ સ્કેનર કરવા પડશે.
સ્કેનર ના ચાલે, ગમે તેની ઘરેથી લઈ લે.
અમદાવાદના સીજી રોડ પર આવેલી એપોલો હોટલની બેદરકારી સામે આવી છે. હોટલ સંચાલકે આઈડી વગર વિધર્મી યુવક અને હિન્દુ યુવતીને પ્રવેશ આપ્યો. વાતની જાણ થતાં જ બજરંગ દળના કાર્યકર્તાઓ હોટલે પહોંચ્યા. હોટલ સંચાલકે યુવક યુવતીઓને ચોર દરવાજેથી ભગાડી દીધાનો આરોપ લગાવ્યો. સમગ્ર મામલે પોલીસે હોટલના સીસીટીવીને કબજે કરવાની કામગીરી પણ શરૂ કરી છે. આ ઘટનાને લઈને પોલીસ હોટલના માલિક અને મેનેજર સામે પગલાં લેશે. હોટલમાં યુવક કોઈ પણ ધર્મના હોય, આઈડી લેવું ફરજિયાત છે તેવું બજરંગ દળનું કહેવું છે. હોટલ સામે કડક હાથે પગલાં લેવાય તે પણ જરૂરી છે.
એક અજાણી વ્યક્તિનો ફોન આવ્યો હતો કે આ હોટલમાં વિધર્મી હિન્દુ બહેનને લઈને ગયો છે. તો પછી બજરંગ દળના કાર્યકર્તાઓ ત્યાં તપાસ કરતાં જાણવા મળ્યું કે તે વિધર્મી હતો. તો હોટલના સંચાલકે આઈડી પ્રૂફ લીધા વગર એમને રૂમ એલોટ કર્યો હતો. એ રૂમ બજરંગ દળ આવ્યો જાણ કરતા હોટલના સંચાલકે પાછળના દરવાજાથી, ચોર દરવાજાથી એમને ભગાડી દીધા. તો પછી આના એક બહુ મોટો સવાલ ઊભો થાય છે, જો હોટલ સંચાલક આઈડી પ્રૂફ વગર રૂમ એલોટ કરી શકતા હોય તો શું શું ના થઈ શકે? કોઈ આતંકવાદીને પણ આપી શકે, કોઈ પણ ગુનેગારને પણ રૂમ આઈડી પ્રૂફ વગર આપે, બહુ મોટો ગુનો થાય છે. આની પર એક તપાસ થવી જોઈએ. કયા કોણ હોટલ સંડોવાયેલ, કયા કયા સંચાલકો આમાં સંડોવાયેલ છે, કોણ આ લવ જિહાદના ષડયંત્રને પાર કરવા માટે કોણ સંચાલક સંડોવાયેલ છે, એ બધું તપાસ થવી જોઈએ.
સુરેન્દ્રનગરના ખેડૂતોએ જીએસટી મુદ્દે આક્રોશ વ્યક્ત કર્યો. સરકારના જીએસટી ઘટાડાથી ખેડૂતોને કોઈ લાભ ન થયાના આક્ષેપ કર્યા છે. ખાતર, ટ્રેક્ટર અને ખેતીના સાધનોમાં જીએસટી નથી ઘટ્યો. રાસાયણિક ખાતરો, પેસ્ટિસાઇડ દવાઓ, બિયારણ, ડીઝલમાં ભાવ નથી ઘટ્યા. ખેતી ઉપયોગી તમામ વસ્તુમાં 0% જીએસટી કરવાની માંગ કરાઈ છે. ટ્રેક્ટર કંપનીઓએ 28% જીએસટીના બદલે 12% કર્યો. ટ્રેક્ટર ખરીદી પર 1 લાખની રાહત આપવા પણ માંગ કરાઈ છે.
તમામ ખેડૂતને કહું છું કે આ જીએસટી ઘટ્યો નથી, જીએસટી અમુકનો વધ્યો, જીએસટી વધ્યો છે આપણી માટે. ખાતરમાં ભાવ ઘટવો પડે, ટ્રેક્ટરમાં ભાવ ઘટવો પડે. કંપની વાળા 40-50 હજાર રૂપિયા ભાવ વધારી દીધા હતા. આ સરકારે એક કંપની વાળાને કીધું કે તમે 40,000 ઘટાડો, અમે જીએસટી ઘટાડો ને એમાં તમે બીજા 40 ઘટાડો, 80,000 ઘટાડો, 40 ઘટાડ્યા, કંપની વાળાને કીધું લઈ લો. એટલે બધાને ખેડૂતને ઉલ્લુ બનાવે આ સરકાર.
ખેડૂતોને આ બાબતમાં કોઈ પણ ફાયદો દેખાતો નથી. અમને ખેડૂતોને સરકારે જીએસટીના નામે અત્યારે જે લૂંટા અને ખેડૂત અત્યારે સરકાર જીએસટી ઘટાડીના તાઇફા ઉજવે છે, તો ખેડૂતોને શું ફાયદો? આજ દાખલા તરીકે ટ્રેક્ટરની અંદર 7 લાખનું ટ્રેક્ટર હોય તો એમાં 28% જીએસટી લેખે ખેડૂતોને આજ 28%ના 12% કર્યા સરકારે, તો 1 લાખ ઓછામાં ઓછી કિંમત ટ્રેક્ટરની ઘટવી પડે. એના બદલે કંપનીવાળાએ ભાવ વધારી દીધા છે અને એ જ ભાવમાં આજ તમામ ખેતીના ઓજારો મળે છે. જીએસટી ઘટવાથી ખેતીના ઓજારમાં કોઈ ભાવ ઘટ્યો નથી.
Welcome back. Cricket Asia Cup 2025ની મેચમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જંગ. ભારત અને પાકિસ્તાનની ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાશે. 40 વર્ષ પછી બંને દેશના ખેલાડીઓ ફાઇનલમાં ટકરાશે. દુબઈમાં રમનારી ફાઇનલ મેચની તમામ ટિકિટનું વેચાણ પણ થઈ ચૂક્યું છે. તો આ તરફ એશિયા ક્રિકેટ કપમાં પાકિસ્તાનની ફરી હાર જોવા માટે ભારતીયો આતુર છે. રાજકોટના ક્રિકેટ પ્રેમીઓનો ઉત્સાહ ચરમસીમાએ છે. ગરબા રમતા રમતા ક્રિકેટની મજા લઈશું તેવું તેમણે જણાવ્યું. એશિયા કપની તમામ મેચમાં ઇન્ડિયાનું પરફોર્મન્સ ખૂબ જ સારું રહ્યું છે. ક્રિકેટ પ્રેમીઓએ કહ્યું, one side team India match જીતશે. બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગમાં ઇન્ડિયન ટીમ ખૂબ જ મજબૂત છે. ઓપરેશન સિંદૂરની જેમ ભારત પાકિસ્તાનને ક્રિકેટમાં પણ હરાવશે.
આજે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો જે ફાઇનલ મેચ રમાવાનો છે, રાજકોટ વાસીઓ આપણી સાથે જોડાયા છે. શું કહેશો, આજે ફાઇનલ મેચ છે સતત એશિયા કપ 2025ને લઈને ભારત અને પાકિસ્તાન વચ્ચે, શું લાગે છે કોણ મેચ જીતશે?
ભારત જ જીતે ને, ભારત જ જીતવું જોઈએ ને ભાઈ લાલા. તો પછી
કેમ એવું લાગે છે ભારત જીતવું જોઈએ, શું કારણ હોય?
પાકિસ્તાન જીતી જ ન શકે એમ કોઈ દી આપણે સામે.
કયા કયા પ્લેયર આ વખતે પરફોર્મન્સ સારું કરશે, શું માનો?
અભિષેક, ગિલ, સંજુ સેમસન, તિલક, આ બધા પરફોર્મન્સ બહુ જાજુ લઈને આવ્યા છે.
ચોક્કસથી અન્ય ક્રિકેટ પ્રેમી છે, શું કહેશો, કોણ જીતશે આજે, વિન કોણ થશે?
India, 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 India. જે રીતે ભારત પાકિસ્તાનની લડાઈ ચાલે છે એ રીતે આપણે ઇન્ડિયા જીતશે, ઇન્ડિયા.
ચોક્કસથી જે ક્રિકેટ પ્રેમીઓ છે તે ક્યાંક ઇન્ડિયા જીતશે તેવી વાત કરી રહ્યા છે. શું માનો છો તમે, આ વખતનો મેચ રસાકસી વાળો જોવા મળશે?
આ વન સાઈડ જ જવાનો છે મેચ તો, ઇન્ડિયા જ છે ઓલવેઝ. બાકી તો રાતે ખબર પડે.
એશિયા કપમાં કેવું પરફોર્મન્સ રહ્યું છે ઇન્ડિયા ટીમનું?
ઇન્ડિયાનું વન સાઈડ પરફોર્મન્સ છે આ વખતે તો, બધા મેચ જીતા છે, હવે ફાઇનલ એક જીતી જશે આરામથી.
તમે શું માનો છો, આ વખતે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો મેચ છે, કોણ વિન થશે?
ભારત જીતશે. ભારતની ટીમ પૂરેપૂરી સ્ટ્રોંગ છે અને દરેક બેટ્સમેન જે છે એ પૂરેપૂરું પરફોર્મન્સ કરે છે, પોતાનું 100% આપે છે, તો ભારત જીતશે એ પાકું જ છે.
બેટિંગ, ફિલ્ડિંગમાં અને બોલિંગમાં પણ?
દરેક જગ્યાએ પરફોર્મન્સ આપણા બોલરોનું, બેટ્સમેનોનું અને ફિલ્ડરોનું 100%.
ખાસ અત્યારે નવરાત્રી છે અને સાથે મેચ પણ છે, એટલે બેયનો આનંદ માની શકશો?
આજે મેચવાળા ગરબા હશે, હાથમાં ફોન, એક હાથમાં ફોન ને એક હાથે ગરબા.
ચોક્કસથી જે પ્રમાણે ક્રિકેટ પ્રેમીઓ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ટીમ ઇન્ડિયા જીતશે તેવું છે તે ક્રિકેટ પ્રેમીઓ છે તે માની રહ્યા છે, કારણ કે જે પ્રમાણે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો મેચ છે, ફાઇનલ મેચ છે અને આ ફાઇનલ મેચને લઈને ક્યાંક ને ક્યાંક રાજકોટ વાસીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે, કારણ કે જે પ્રમાણેનો ભારતની ટીમનું પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે, વન સાઈડ મેચ છે તે ભારત જીતી રહ્યો છે તેવો વિશ્વાસ પણ રાજકોટ વાસીઓ છે તે વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન નિશ્ચિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભ, VTV news, Rajkot.
Asia cup cricket મેચમાં આજે ભારત પાકિસ્તાન વચ્ચે જંગ જામશે. ક્રિકેટર જસપ્રીત બુમરાહના કોચે વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી. કિશોર ત્રિવેદીએ જસપ્રીત બુમરાહ સામે અપેક્ષાઓ વ્યક્ત કરી. અભિષેક શર્મા, હાર્દિક પંડ્યા ઇજાગ્રસ્ત થતા ભારત માટે ટેન્શન છે તેવું પણ જણાવ્યું. હવે બધી જવાબદારી બુમરાહ અને સૂર્યાકુમારના માથે છે. આજે બુમરાહે પોતાના નામ પ્રમાણે પ્રદર્શન કરવું પડશે. કિશોર ત્રિવેદીએ જસપ્રીત બુમરાહને બાળપણમાં કોચિંગ આપ્યું છે.
મેચ થોડીક હવે ડિફિકલ્ટ આપના માટે રહેશે, કારણ કે બે અભિષેક શર્મા તો અત્યારે મેઇન બેટ્સમેન છે અને હાર્દિક એક ગુડ ઓલરાઉન્ડર છે. એ બંનેની બહુ મોટી ખોટ પડશે, એટલે બધી જવાબદારી સૂર્યકાંત અને જસપ્રીત બુમરાહ ઉપર રહેશે. બાકીના સપોર્ટિંગમાં બધા તો છે જ. એટલે આજની મેચ થોડીક આપણને માટે કસોટીવાળી મેચ છે આ.
કસોટીવાળી મેચ છે. બે જે મેઇન પ્લેયર છે તે ઇન્જર્ડ છે. વાત કરીએ જસપ્રીત બુમરાહની, તમે એને નાનપણથી જ કોચિંગ આપ્યું છે, કઈ રીતે જોવો છો આજની મેચમાં એના પ્રેશર ઉપરાંત જે પાછળની જે મેચો ગઈ તેમાં પણ જસપ્રીત બુમરાહે વધુ રન આપ્યા હોવાની પણ જે ફિગર છે તે સામે આવી છે?
આજની મેચમાં એને બરાબર ટાઈટ બોલિંગ કરવી પડશે. એકોર્ડિંગ ટુ વિકેટ જોઈને એ લોકો બોલિંગ કરશે અને એને જો શરૂઆતની અંદર સફળતા મળી જશે. અત્યારે તો એની પાસે બધી જ વેરાયટી છે, બધી વેરિએશનથી બોલિંગ કરે છે. ઇનસ્વિંગ છે, આઉટસ્વિંગ છે, યોર્કર છે, બાઉન્સર છે, સ્લોઅર વન છે, એટલે એને બહુ એડવાન્ટેજ રહે છે. બેટ્સમેનને ગમે ત્યારે એ ગમે પઝલની અંદર મૂકીને એ વિકેટ લઈ શકે છે.
પણ એવું કહી શકાય કે આજની મેચ એકદમ ટફ રહી શકે?
આજની મેચ તો એના માટે કરો યા મરો જેવી મેચ છે. એને પોતાનું જે નામ છે એ આજે એને સાબિત કરવું પડશે.